તો આજે છે રામ મંદિરની તિથિ અને હું તો ચલો અહીંયા કને દીદીના ઘરે છું, વિરાણી નથી, પણ હું તમને બતાવું કે ત્યાં કને કેવી રીતના હતું બધું અને કેટલા બધા માણસો આવ્યા હતા અને સંતવાણી બી છે પછાડના, એટલે કે 3:30નું ટાઈમિંગ છે એવી રીતના 3:30થી 9 વાગ્યા સુધીનું.
જય ઊંચા કરીને બોલો, સદગુરુ ભગવાન, સદગુરુ ભગવાન કી, સદગુરુ ભગવાન કી. પધારો.
અને આજથી અને બાપે પછી પકોડું નથી ખાધું બાપ. અને એમ કહેવાય કે થોડા સમય પછી મહાપુરુષે પોતાના મહાયાત્રા પ્રયાણ કર્યું છે. ટૂંકમાં કહેવાનો ભાવ કે આજે અમુક વસ્તુઓ, અમુક નાતાઓ, અમુક વ્યવહારો સાથે આપણે બંધાયેલા, સંત આપણી સાથે બંધાયેલા છે, માટે વ્યવહાર પણ દિવ્ય રાખીએ. અને હાકલ હતી એટલા માટે પણ જ્યારે જ્યારે તમને પણ જ્યારે તમારી જવાબદારીઓની કોઈક હાકલ દે ત્યારે હાકલને સથવારે અહીંયા ભેગું કરવા નથી રહ્યા. બદ્રીનાથ.
જગદંબે આશાપુરા માત કી જય. સદગુરુ સંતો હાલો હાલો કોઈ સંતો મારા જય લક્ષ્મીદાસજી મહારાજ સાહેબ અજુની અજ ગુજરી.
આ સુદામાનો, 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 સુદામાનો મિત્ર મારો રાજા રણછોડે છે. એણે મન માયા લગાડી, માયા રે ભાલીલા મુરલી વાળા રે વાલા. ગયા મુરલી વાળા હર હર. वो मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। भारत का बच्चा છે બાર એને પાર તું તાર, આ તો વાલપનો છે માર એને પાર તું તાર, આંખે ઉજાગરા.
Hi guys, welcome or welcome back to my channel. So હું આવી ગઈ છું દીદીના ઘરે, <laughs> જે કે જમવાનું બનાવી રહી અત્યારે. તો હું અત્યારે જ આવી છું, હમણાં જીજુ સાથે આવી. પહેલાં નખત્રાણા આવી ગઈ હતી, પછી ત્યાંથી જીજુ સાથે અહીંયા આવી ગઈ છું. તો હવે રાતે અહીંયા જમશે પછી.
Hi guys, welcome or welcome back to my channel. So સવાર સવારનો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે. અહીંયા સરસ મજાનો નાસ્તો બની રહ્યો છે, જો બતાવ. જો મસ્ત પરાઠા બને છે સરસ મજાના સવાર સવારના. સો સરસ મજાનો નાસ્તો બને છે ને, મસ્ત. ચલો, બની જાય પછી નાસ્તો કરશે. તો સરસ મજાના રેડી થઈ ગયા છે, નાસ્તો કરી લીધો અને કામ બી થઈ ગયું. તો બસ હવે આપણે વ્લોગ એડિટ કરવાનો છે, તો હું વ્લોગ એડિટ કરી નાખું અને પછી મળીએ. ઓકે, કરવાનો છે આપણે. તો સરસ મજાનું દૂધ ગરમ કરી રાખ્યું છે અને હવે મારે વ્લોગ અપલોડ કરવાનો, એડિટ કરી નાખ્યો મેં. તો ચલો, હવે હું એને એ કરી નાખું પેલું મારું કામ. બાકી એકચ્યુઅલી બધું કામ તો થઈ ગયું છે, તો એટલું કરી નાખીએ આપણે. ચાલશે, બપોર ધોઈ નાખશે. આ બધી ભેગી જ રહેશે ને. જઈ છીએ કપડાં લેવા માટે. જો કે આ બેડશીટ સુકાવાની છે, એ સુકાવી અને બીજા કપડાં લેતા આવી. આ સ્વામિનારાયણ મંદિર જો કે અત્યારે બંધ છે હમણાં. પછી એવું હશે ને તો આપણે જશું દર્શન કરવા અહીંયા કને. ચલો, અત્યારે ઉપર જઈએ છીએ. સરસ મજાના પ્લાન્ટ વાવ્યા છે. મસ્ત પવન આવે છે, એકદમ ઠંડુ ઠંડુ. અહીંયા કેવડી બધી પવન ચક્કી આપને એમ થાય આપણા પાસે છે, પણ અહીંયા કને બી ઘણું જ છે. હવે જ્યાં જુઓ ને ત્યાં પવન ચક્યું જ થઈ ગયું એ.
ચલો, હું એને કપડાં ખણા, હા, સુકાવડાવું એને. એકદમ પવન આવ્યો હમણાં તો આની બેડશીટ આખી આમ હાલી ગઈ, તો એ કે દોરી ભેગી ના હાલી જાય, કેમ કે થોડોક હેવી હોય ને કરીને. તે જોઈ હવે ઘણા ચપટા ભરાયા, ચાર પાંચ ચપટા ભરાયા કે જાય નહીં કરીને, કેમ કે અતિશય પવન લાગેલો છો. કપડાં ઉડે ને એમાંથી ખબર પડશે. શું દેખાય? અરે બાપા, પગલો પગલું. સરસ મજાનું અહીંયા કને સબ્જીની તૈયારી થઈ ગઈ છે. આજે બનશે મિક્સ. અને હું આ પાપુને રમાડું છું, આ પાપુને. હે પાપુ, મારી જેવી લાગી રહી ને ગોલ મેટોલ. ચલો, સબ્જી બનાવે છે દીદી, આ વટાણા. ચલો, ફોનમાં એવું મસ્ત સરસ મજાનું જોવે ને, આપણે ફોન હાથમાં લઈને એટલે સીધું ફોનમાં જોવે. જોજો, હમણાં જોશે છે. અલે બાપા, ચલો, અને ગુમાવું છું હું. હલાઈ રાખવા. તો સરસ મજાનું અમે જમી લીધું છે. અહીંયા વાસણ ઘસાય છે મસ્ત મજાના. ચલો, જો હવે એને હું અહીંયા બેસી જાઉં ને એને રેણ કરાવું. કે મને કે તું મને રેણ કરાવ, કામ હું કરી લઈશ, તો એ કરે છે.
તો હવે અમે સૂઈ જઈએ, કામ પતી ગયું છે. ચલો ગાઈસ, સરસ મજાની ચોકલેટ આવી ગઈ છે આપણા પાસે. એના અંદર શું નીકળેલું ને એમ કે અલગ અલગ નીકળેલું, તો તારામાં શું નીકળેલું ને એ જોઈ, તમારામાં સ્ટાર નીકળ્યો. આવી રીતના સરસ છે એનું પેકેજ છે, સરસ છે. તો અમારી રાતની પ્રિપરેશન ચાલુ છે ડિનરની ગાઈસ. આજે બનવાની છે ઈડલી. મસ્ત મસ્ત है, કાજુ है અંદર કે બદામ હે, કાજુ હે. તો ગાઈઝ, હવે અત્યારે અમે જઈ છીએ નીચે, જો કે દાળ અમારી ચડી ગઈ, સાંભાર બનાવવાનો છે. હું ખાધી હતી બોર, તો મેં જઈ ચોકલેટ ખાઈ લીધી સરસ મજાની. જઈ નીચે બધા બેસે એમ તો બધાને મળી લઈ મુકવાસ દે કે દે
બોરું ખાઈ લે પેલું.
ભલે પછી દે. ચાલ આવો ની બારે પકડશે. ચલો, મારી વાટ જોવે રહી નીચે ક્રિશવી. મને કે એ આ ચપ્પલ અહીંયા રહી ગઈ તે. ક્રિશવી મને કહે કે આવ નીચે, એ મારી રાહ જોવે રીતે જતા આવી જરા. તો ચલો હવે જઈ છે નીચે. એ આ બંધ કરું? ચલો આ બંધ કર દે, यहाँ पे અંદરની થશે દેવાય. ઓ ત્યાં રમે છે નીચે બધા. પાપુ છે ચોટી.
E for cat. E for dog.
D D. હા.
E for Elephant.
elephant.
F for fish. F for grapes.
G for grapes.
G for grapes.
H.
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 H for hen.
H for hen. O for ice.
ના, I I.
I for ice cream.
I for ice cream.
J.
J for joker. K for kite. K for lion.
L L.
L for lion.
છોડી નાખી દોરી, ખબર પડી?
M for nest.
N, N.
દોરી છોડી નાખી, ખબર પડી?
N for nest.
ના, મોઢામાંની ના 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 ના.
O for O for peacock.
P.
ના.
નોઝની નોઝ.
Nose.
હા, પછી આને સાંભળો, એને શું કહેવાય?
કાન.
કાનની ઇયર.
Ear.
તમને સંભળાય ક્યાંથી? એને શું કહેવાય?
ઇયર.
Ear.
પછી આને શું કહેવાય?
Eyes.
પછી આને શું કહેવાય? આને શું કહેવાય? આને
કપાળ.
ફોરહેડ.
Forehead.
કપાળ ના કહેવાય, કપાળ ગુજરાતી શબ્દ.
આને શું કહેવાય? આને આ
જીભ.
એને ટંગ કહેવાય. શું કહેવાય?
ટંગ.
હા. પછી આને શું કહેવાય?
દીઠ.
હે?
દીઠ.
દીઠ નહીં, તીર્થ.
તીર્થ કહેવાય, તીર્થ. શું કહેવાય?
દીઠ.
તીર્થ.
તીર્થ.
પછી તમે ખાવાનું ખાઓ એ ક્યાં જાય?
પેટમાં.
એને શું કહેવાય? શું કહેવાય?
શું?
સ્ટમક.
સ્ટમક.
ખાવાનું ક્યાં જાય?
પેટમાં.
સ્ટમકમાં.
નમકમાં.
મેળામાં ક્યાં કને મળે આઈફોન?
ક્યાંક લટાઈ હોય.
કઈ ન બોલ, મેળામાં ના મળે કઈ.
એક આપણે શું કે મોલમાં હાલે ને અલગ અલગ ગેમ હોય ને, એમાં આઈફોન એમાં હોય ને આટલો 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 છતો, એમાં એક પૈસો, એક કોઈન્સ રાખવો પડે.
હોય.
પછી એને આપણે ગેમ આમ આમ સ્ટાર્ટ કરવું પડે. પછી એક મશીન અંદર હોય ને, એ ફોન ખોલી દે પછી નીચે ભગાવે.
હે, તો એમ કરશું.
ડાયરેક્ટ એક દરવાજો હોય ને ચોરસ ચીકલો, એમાંથી આમ ખોલીને નીકાળી દેવાનું.
હે, તો કેવા કલરનો લઈ દઈશ?
પિંક કલરનો.
પિંક કલરનો કે? તો સરસ મજાની ઈડલી બને છે અહીંયા કને. જો, તો ત્યાં બની રહી છે, અહીંયા બને છે મસ્ત. પછી સાંભાર બનાવશો. તો અત્યારે શંકર ભગવાનના મંદિરની આરતી થાય રહી. જો કે આ ઘર છે ને એના ઉપર શંકર ભગવાનનું મંદિર છે, તો એની સરસ મજાની આરતી થાય છે અત્યારે. અને અહીંયા સ્વામિનારાયણ મંદિર, જો કે ત્યાં પડદા બંધ થઈ ગયા અત્યારે. ઉપર ભાઈનું મંદિર છે, નીચે બાઈનું મંદિર છે. તો કાલે આપણે જશું ત્યાં કને બી. સાંભાર બને છે, ઉકળવા માટે રાખ્યો છે હવે. સરસ મસ્ત કલર. આંબલી પડશે હવે એના અંદર. અને અહીંયા કને જો હવે આટલી ઈડલી બની ગઈ છે આપણી, જો સરસ મજાની. અને હવે લાસ્ટ બને છે. માસી બારે મસ્ત આરતી બોલે છે બેઠા બેઠા. ભગવાનની પૂજા કરી લીધી, હવે એની સાથે ભલે અમે બી બોલીએ છીએ. ચલો, અહીંયા આરતી બી થઈ ગઈ શંકર ભગવાનની. આટલી વાર થતી હતી, હવે થઈ ગઈ. ચલો બંધ કરી નાખીએ, માખીઓ આવશે, મચ્છર આવશે. ત્યાં હું દેખાઈશ.
તો સરસ મજાનું જમવાનું બની ગયું છે, તો અમે લોકો હવે મંદિરે જતા આવીએ. અહીંયા શંકરના મંદિરે જશું જ. ચલો, થઈ ગયું. ચલો ગાઈસ, બાય, મળીએ શંકરના મંદિરે. લાઈટ બંધ થઈ ગઈ, લાઈટ બરોબર હે માથું. અહીંયા આપને કોણ ઓળખે કયો? હાલે, જમવાનું બી રેડી થઈ ગયું છે અહીંયા કને, સરસ મજાનું. અરે, ચપ્પલ બહાર ઉતાર નાખશું. ચલો, તો સરસ મજાના દર્શન કરી લઈએ આપે. ચલો, જોકે હું હમણાં ઘણા દિવસ પછી ભોળાનાથના મંદિરે ગઈ છું. જોકે ત્યાં વિરાણી હતી તો બી હમણાં જવાનું નહોતું થયું, કેમ કે મામાના ઘરે હતી એટલે. તો ચલો, અહીંયા કરી લઈ દર્શન આપે. તો આ શું છે મને કયો. જો, લાગે તો સંતરા, મોસંબી, સંતરા જેવું છે, પણ શું છે જણાવો. ગુલાબી કલર. કમેન્ટ કરો, હું નહીં કહું, મને ખબર છે. તમને ખબર છે કે નહીં એ કયો છો. તો થોડીક વાર જોઈ ટીવી. બરફ, ઝરણા, પહાડ. ગાઈઝ, અહીંયા આપણો વ્લોગ જોવાય છે સરસ મજાનો. આ અમુક માણે જોયો નથી ને, તો હવે એ જોવે છે. <laughs> તો હવે આપણો વ્લોગ આપે જોઈ લે. તો બસ આપણા વ્લોગને આપે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય. અત્યારે વ્લોગ જોઈએ આપણો સરસ મજાનો ચાલુ છે અહીંયા કને, જોઈ લે. બાય.